Gujarat focus ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
પ્રેસિડેન્ટ અમદાવાદ રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીમાંથી.
નયનભાઈ, આજે મેડિકલ કેમ્પનું આયોજન.
અત્યારે અમે મેડિકલ કેમ્પનું જે આયોજન કર્યું છે એમાં લગભગ પાંચસો વુમન અમારી ગણતરી છે કે અમે એમની જોડે પાર્ટિસિપેટ કરાવીશું. અત્યારે સો આવી ગયા છે અને બીજા બધા રસ્તામાં છે. થોડી વારમાં આ સાંજે છ સાત વાગ્યા સુધી ચાલવાનું છે અને પાંચસો વુમનોનો અમારો ટાર્ગેટ છે.
કયા રોગોની ચિકિત્સા અહીંયા થશે અને
અહીંયા અંડર પ્રિવિલેજ વુમનને રિલેટેડ બધા જ રોગો, ગાયનેકોલોજીસ્ટ છે, પછી આંખની એમના નંબરોની તપાસ થશે, એમને વિટામિન મિનરલ્સ કે એમના લિક્વિડ પ્રોફાઇલ, લિપિડ પ્રોફાઇલને એમના બોડીના બ્લડ ટેસ્ટ બધા કરવામાં આવશે, જેથી આવનારા રોગ વિશે ખબર પડે તથા જે રોગ હાલમાં હોય એના વિશે બી ખબર પડી શકે. પેપ ટેસ્ટ કરવાના છે, જેનાથી કેન્સરનો ખ્યાલ આવી શકે, થવાનો હોય તો અને થઈ ગયું હોય તો પણ. ઓર્થોપેડિક સર્જન આપણે ભાવિનભાઈ, ડૉક્ટર ભાવિનભાઈ પણ છે આપણી સાથે, કે જે ઓર્થો રિલેટેડ આજકાલ ઘણાને બેક પેઇન ને ની પેઇન ને જોઈન્ટ પેઇનના ઘણા પ્રોબ્લેમ હોય છે, તો એના પર આપણે ડૉક્ટર ભાવિન આપણાને સપોર્ટ કરે છે. અત્યારે અમારે નાઇન પ્લસ ડૉક્ટર્સની ટીમ છે, પ્લસ પેથોલોજીસ્ટ છે.
અચ્છા, દવાઓ કઈ કઈ અહીંયા દવાઓ દર્દીઓને આપવામાં આવે છે?
અહીંયા અમે જેમને ડૉક્ટરો બતાવ્યા છે કે જે આંખના રિલેટેડ ડૉક્ટર છે, ઓર્થોપેડિક ડૉક્ટર છે, પછી જનરલ ફિઝિશિયન્સ છે અને ગાયનેકોલોજીસ્ટ છે. હવે એમના જે જનરલ ડિસીઝ હોય છે એ ડિસીઝને રિલેટેડ બેઝિક મેડિસિન્સ બધા અમારી જોડે પડેલી છે. હવે કોઈ એક્સે એક્સક્લુઝિવ કોઈ પ્રકારનો ડિસીઝ આમ ટેસ્ટમાંથી, તો એના માટે અમે પછી મેડિસિનની વ્યવસ્થા કરીશું.
નામ ડૉક્ટર ભાવિન રામી છે. હું રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી અમદાવાદમાં અમદાવાદમાં એક મેમ્બર તરીકે પણ છું અને આજે મને એક આ સૌભાગ્ય મળ્યું છે કે હું મારા મારા ફિલ્ડને થોડું ઘણું રોટરી ક્લબ દ્વારા અહીંયા થોડી સેવા આપી શકું અને એના માટે હું મારું અહોભાગ્ય માનું છું. Thank you.
Hello, મારું નામ રિદ્ધિ અધ્યારુ છે. હું થર્ડ યર એમબીબીએસ સ્ટુડન્ટ છું અને અહીંયા આપણે મેગા મેડિકલ કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યો છે રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી અને આઈએએસઈડબ્લ્યુ તથા ગોર્જિયસ ગ્રીન દ્વારા, એસોસિએશન દ્વારા. અહીંયા આપણી જોડે પાંચસો plus under privileged women along with એમના છોકરાઓ, આપણે તેમનું ડિટેક્શન, ડાયગ્નોસિસ કરી રહ્યા છે. સ્પેશિયલી સર્વાઇકલ કેન્સર, જે કે પેપ સ્મિયર દ્વારા ડિટેક્ટ થવાય છે. એ પેપ સ્મિયર આપણે કરીએ તો આપણે દસ વર્ષ અગાઉથી ખબર પાડી શકીએ છીએ કે આ મહિલાને કેન્સર છે કે નહીં. અત્યારે હોય તો બી આપણે ખબર પાડી શકીએ છીએ. તો એના માટે આપણી જોડે ગાયનેકોલોજીસ્ટ જોડાઈ રહ્યા છે અને એની જોડે જોડે નાઇન પ્લસ અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર છે આપણી જોડે. જનરલ ફિઝિશિયન છે, પીડિયાટ્રિક છે, પીડિયાટ્રિક સર્જન છે, પીડિયાટ્રિક ડૉક્ટર છે, એની જોડે જોડે પેથોલોજીસ્ટ છે આપણી જોડે.
આપણો આંખના ડૉક્ટર બી છે, એટલે આપણે વિમેન કે જેને આંખના રોગ, ડાયાબિટીસથી બી આંખના રોગ થઈ શકે છે, એટલે એ અર્લી ડિટેક્શન માટે આપણી જોડે આખી ટીમ છે તથા રોટરી ક્લબની આખી ટીમ પોતાની સેવા આપી રહી છે. હું થર્ડ યર એમબીબીએસ સ્ટુડન્ટ તરીકે પોતાની સેવા થોડુંક કંઈક મેડિકલ ફિલ્ડને કન્ટ્રીબ્યુટ કરી શકું તો હું પોતાની જાતને સૌભાગ્ય માનીશ અને thank you so much for all the support. Thank you. મારું નામ ડૉક્ટર ઉષ્મા અધ્યારુ. I am clinical psychologist and my clinic is Raisal Clinic. આજે Rotary Club of Ahmedabad Majesty, Gorgeous Greens Group અને આઈએએસઈડબલ્યુ સંસ્થા તરફથી અમે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અહીંયા આઈએએસઈડબલ્યુના વેન્યુમાં, જ્યાં અત્યારે હાલમાં સો જેટલી વિમન અને એમના કિડ્સ છે. અલગ અલગ ટેસ્ટ એમના કરીશું. દરેક દરેક ડૉક્ટર એમના ચેકઅપ અને ટેસ્ટ કરી રહ્યા છે. નવથી વધારે ડૉક્ટર્સ છે, અલગ અલગ ફિલ્ડના બધા લોકો. અમારા રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટીનો મેઇન લોગો છે કે સોશિયલ સર્વિસીસ કરી અને લોકોને બને એટલી સહાયતા કરવી, હેલ્પ કરવી અમારાથી થાય એટલી. એના માટે અમે આખો પ્રોગ્રામ આ સ્પોન્સર કર્યો છે. અને જે બહેનો પોતે ઘરકામમાં, રૂટીનમાં અને પોતાના રૂટીન તકલીફમાં, જેમ કે ઘણી બહેનો છે શાકભાજી વેચતી હોય છે, ઘરકામ કરતી હોય છે અને સિલાઈ કામ કરતી હોય છે, એવી બહેનો પોતાનું રૂટીનમાં ધ્યાન નથી રાખી શકતી, પોતાના બાળકોનું, તો આજે ખાસ એ લોકોના સહાયાર્થે અને આઈએએસસી ડબલ્યુનો અમને આજે બહુ જ સહકાર મળ્યો છે. અમે બહુ જ સુંદર રીતે આયોજન કરી રહ્યા છે. બધા જ ડૉક્ટર્સનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા કહેવાથી આજે ખડે પગે અહીંયા પોતાની સેવાકીય પ્રવૃત્તિઓ બજાવી રહ્યા છે. Thank you.